अभी मजा आएगा ना भिड़ो।
ઓ રિએક્શન ના કરીએ, સીધું એક્શન લઈ લઈએ.
મારા ભાઈઓ બગડે તો
સીન જોયા જેવા લાગે. કાળી ભમર
ગાડીઓ વાળા હાથમાં
કડીઓ વાળા, મોટા કલર ના કર
આ તો પરચા આલવા
વાળા, કાળી ગાડીઓ વાળા, હાથમાં લાકડી
વાળા, મોટા કલર ના કર.
ધોળા દાડે પરચા આલવા વાળા.
अरे बाबा।
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ALPESH CREATION YouTube ચેનલની અંદર. તો મિત્રો, ડેમો સ્ટેટસની અંદર જે ગુજરાતી એટીટ્યુડવાળું સ્ટેટસ જોયું છે તે રીતનું સ્ટેટસ બનાવવા તે વિડીયોની એન્ડ સુધી જોવાનું રહેશે. અને હા મિત્રો, ટેલિગ્રામમાં કોડ થવાનો છે મિત્રો જીરો તેર. તો મિત્રો, તમારે સર્ચ કરવાનો છે કોડ, તો તમને આ પ્રોજેક્ટ મળી જશે. અને હા મિત્રો, કોઈ બી પ્રોબ્લેમ થાય તો તમે મને કોન્ટેક્ટ કરી શકો છો. આપણો નંબર ઉપર કોર્નરમાં આપેલો છે અને આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી પણ આપેલી છે, તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને હા મિત્રો, અલાઇટ મોશન જે એપ્લિકેશન છે એમાં ઘણાને પ્રોબ્લેમ આવે છે, તો આપણે અલાઇટ મોશનની લિંક ટેલિગ્રામમાં આપેલી છે અને ટેલિગ્રામનો લિંક જે ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. તો સંપલ સિમ્પલ તમારે ટેલિગ્રામમાં જવાનું છે અને અલાઇટ મોશન ડાઉનલોડ કરી લેવાનું છે, તો બધા જે મારા પ્રોજેક્ટ છે એ એડ થઈ જશે. તો ચલો મિત્રો, ટાઈમ વેસ્ટ કર્યા વગર વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો સિમ્પલ તમારે લાઇક છે સબસ્ક્રાઈબ કરી દેવાનું છે. તો અહીંયા તમારે અલાઇટ મોશન ઓપન કરી લેવાનું છે. અલાઇટ મોશન ઓપન કરશો થોડું લોડ લેશે, વેટ. અલાઇટ મોશન ઓપન થઈ ગયા બાદ તમારે સિમ્પલી પ્રોજેક્ટમાં જવાનું છે, જોઈ શકો છો. તો સિમ્પલી પ્રોજેક્ટમાં જશો મિત્રો એટલે ફર્સ્ટમાં તમને પ્રોજેક્ટ જોવા મળે છે. અહીંયા જોઈ શકો છો ગુજરાતી એટીટ્યુડ સ્ટેટસ. તો સિમ્પલી ઓપન કરી લેવાનું છે મિત્રો. તો મિત્રો, પ્રોજેક્ટ ઓપન થયા બાદ તમારે શું ચેન્જ કરવાનું છે, શું નથી કરવાનું તમને બતાવવાનું છે, વિડીયોની સુધી જોવાનું રહેશે. તો ચલો મિત્રો, આપણે અહીંયા એડિટિંગ સ્ટાર્ટ કરી દઈએ. તો સિમ્પલ નીચે સ્લાઇડ કરવાનું છે મિત્રો. નીચે સ્લાઇડ કરશો એટલે બધું તમને જે મટીરિયલ આપેલું છે એ બધું મટીરિયલ તમને અહીંયા જોવા મળી જશે. તો સિમ્પલ નીચે ફોટો છે એ જ તમારે ચેન્જ કરવાનો છે, બીજું કશું ચેન્જ કરવાનું નથી મિત્રો. તો ચલો ફોટો ચેન્જ કરી લઈએ. મિત્રો, ફોટો પર ક્લિક કરવાનું છે તમારે સિમ્પલ. મિત્રો, ફોટો પર ક્લિક કરશો એટલે તમને કલર એન્ડ ફિલનો ઓપ્શન જોવા મળે છે. સિમ્પલી કલર એન્ડ ફિલમાં જવાનું છે મિત્રો. કલર એન્ડ ફિલમાં જશો એટલે આ રીતનું ઇન્ટરફેસ જોવા મળે છે, જોઈ શકો છો અહીંયા બબ્બે સ્ટાર. તો મિત્રો, ઘણાની કોમેન્ટ આવે છે કે જે પહેલું સ્ટાર છે ગ્રીન એ ઓપન નથી થતો. તો સિમ્પલી તમારે આ જે સ્ટાર છે એના ઓપન કરવાનું છે. ઓપન કરશો એટલે ગેલેરી ઓપન થઈ જશે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો, મતલબ ફોટો એડ કરી શકો છો અને રીલ એડ કરી શકો છો. તો સિમ્પલી તમારે ફોટો એડ કરી લેવાનો છે. ફોટો એડ કરી લીધા બાદ બેક કરવાનું છે.
તો મિત્રો, સિમ્પલી એટલું કરી લીધા બાદ તમારે અહીંયા જે પીએનજી દેખાય છે મિત્રો, આ જે જોઈ શકો છો, નીચે બી પીએનજી દેખાય છે અને ઉપર બી પીએનજી દેખાય છે. તો તમારે ડાયલોગ લખવાનો નથી, હું લખીને આપી દઈશ. તમારે ખાલી પીએનજી જ છે કે કશું કરવાનું નથી મિત્રો, તમને આપી જ દઈશ, ટેન્શન ના લેશો. તો સિમ્પલ તમારે ઇફેક્ટમાં ધ્યાન દેવાનું છે મિત્રો. અહીંયા એક ઇફેક્ટ આપી છે, અહીંયા એક ઇફેક્ટ આપી છે, જોઈ શકો છો. આ રીતની ઇફેક્ટ છે. તો નીચે જોઈ શકો છો, ઇફેક્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. ઇફેક્ટ ઉપર ક્લિક કરશો મિત્રો એટલે તમારે કલર એન્ડ ફિલમાં નહીં જવાનું મિત્રો, તમારે બેન્ડિંગના ઓપ્શન ઉપર જવાનું છે. બેન્ડિંગના ઓપ્શન ઉપર જશો મિત્રો એટલે આ રીતનું ઇન્ટરફેસ જોવા મળે છે. સિમ્પલી તમારે અહીંયા લાઇટિંગ કરીને સ્ક્રીન કરી લેવાના. એટલું કરી લીધા બાદ બેક આવવાનું છે મિત્રો. બેક આવી ગયા બાદ તમારે ઉપરની સાઈડમાં જે બીજી ઇફેક્ટ છે તેના પર સિમ્પલી ક્લિક કરી લેવાનું છે. તો ફરી એકવાર આપણે ચેક કર્યું છે એ રીતનું કરી લેવાનું છે. અહીંયા જોઈ શકો છો મિત્રો, લાઇટિંગમાં જવાનું છે, લાઇટિંગમાં જઈને સ્ક્રીન કરી લેવાનું છે. સ્ક્રીન કરી લીધા બાદ સિમ્પલ બેક થઈ જવાનું છે મિત્રો. બેક કરી લેશો એટલે આ રીતનું ઇન્ટરફેસ જોવા મળે છે. સિમ્પલી તમારે જે ફર્સ્ટમાં લોગો દેખાય છે આપણો, એ લોગો ચેન્જ કરવા માટે લોગો ઉપર ક્લિક કરવાનું છે મિત્રો. લોગો પર ક્લિક કરશો એટલે કલર એન્ડ ફિલમાં જવાનું રહેશે મિત્રો. ફર્સ્ટ ઓપ્શન, મિત્રો ફર્સ્ટ ઓપ્શનમાં જશો એટલે આ રીતનું ઇન્ટરફેસ જોવા મળે. તો ગભરાવાનું એવું નથી, તમારે અહીંયાથી સ્ટારનો ઓપ્શન ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે જે તમારી ગેલેરી છે એ ઓપન થઈ જશે અને ત્યાંથી તમે ફોટો, વીડિયો, પીએનજી વગેરે વગેરે એડ કરી શકો છો. તો સિમ્પલ એટલું કરી લીધા બાદ બેક કરવાનું છે. બેક કરી લીધા બાદ તમારે નીચે સ્લાઇડ કરવાનું છે. નીચે સ્લાઇડ કરશો એટલે અહીંયા તમારે બધું જ એડ થઈ ગયું હશે મિત્રો, તમારે કશું ચેન્જ નથી કરવાનું. તો ચલો મિત્રો, અહીંયાથી બેક આવી જાય છે. બેક આવી જાય બાદ તમારે ફોટો જોઈ શકો છો, નીચેની સાઈડમાં ફોટો દેખાય છે, તે ફોટો પર ક્લિક કરવાનું છે. ફોટો પર ક્લિક કરશો એટલે લાસ્ટ સુધી આમ જતું રહેવાનું છે. આ રીતે જેને તમારે આ જે ફર્સ્ટનો સેકન્ડ ઓપ્શન દેખાય છે તેના પર સિમ્પલી ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે જે તમારો ફોટો હશે લાસ્ટમાં આવી જશે. તો સિમ્પલ એટલું કરી લીધા બાદ ઉપરની સાઈડમાં જોઈ શકો છો આપણો આ જે લોગો છે, આ લોગો છે તમે બી એડ કરી શકો છો. તો તમને તો એ લોગો ચેન્જ કરતા આવડતું જ હશે, તો આપણે એ નથી શીખવાડતા. તમારે સ્ટેટસ સેવ કરવા માટે ઉપરની સાઈડમાં ક્લિક કરવાનું છે. તો એ મિત્રો ક્લિક કરશો એટલે આ રીતે ઇન્ટરફેસ જોવા મળે છે. જોઈ શકો છો કે જેને એંસી એક હજારને એંસી તમારે નથી રાખવાનું, તેને ચેન્જ કરવા માટે સિમ્પલ અહીંયા ઓપ્શન આપ્યો છે, તેના પર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે બધી જ આપણી સાઇઝ જોવા મળી જશે. અહીંયા જોઈ શકો છો આ જે સાઇઝ છે એ તમને જોવા મળી જશે. તો સિમ્પલી તમારે સાતસો ને વીસ એચડી કરી લેવાની છે. સાતસો ને વીસ એચડી કરી લેશે મિત્રો, એટલે આ રીતનું તમારે સાતસો ને વીસ એચડી કરી લીધા બાદ નીચે એક્સપોર્ટનો ઓપ્શન જોવા મળે છે, તો એક્સપોર્ટ પર ક્લિક કરવાનું છે મિત્રો. એક્સપોર્ટ ઉપર ક્લિક કરશો જે તમારો વિડીયો છે એ ગેલેરીમાં સેવ થઈ જશે. તો મિત્રો આટલી જ.
બરોબર છે, બરોબર છે, જય હો.